टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સોના ચાંદીમાં તેજીનું તોફાન જોવા મળી રહ્યું છે. જે રીતે સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ચાંદી 2.5 લાખને પાર ગઈ છે અને સોનું લગભગ 1.5 લાખની નજીક પહોંચી ગયું છે. 1.41, 1.42નો ભાવ છે સોનાનો. જે રીતના આ ભાવમાં તેજી જોવા મળી રહી છે, સતત ભાવ વધી રહ્યા છે. લગ્નસરાની સિઝન નજીક આવશે અને એવામાં જેના ઘરે પ્રસંગ છે તે લોકો મૂંઝવણમાં છે કે હવે ખરીદારી કરવી તો કેવી રીતે કરવી, આવનારા પ્રસંગોમાં કોઈકને કંઈક સોનું ચાંદી દેવું હોય તો કેવી રીતે દેવું. અને હજી પણ જો નિષ્ણાંતોનું માનીએ તો એમનું તો એવું જ કહેવું છે કે આવનારા દિવસોમાં હજી પણ ભાવ વધશે. 1.5 લાખ 2.5 લાખની આપણે ક્યારે પણ કલ્પના નહોતી કરી અને આજે એ ભાવ આપણે સોના ચાંદીનો જોઈ રહ્યા છે. ત્યારે આ ભાવ વધવા પાછળનું કારણ શું છે, કયા પરિબળો જવાબદાર છે, તેને લઈને આજે વિગતવાર ચર્ચા કરવાની છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને મારી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે નિલેશભાઈ લંગાડિયા કે જો વાઇસ પ્રેસિડેન્ટ છે સુરત જ્વેલરી એસોસિએશનના, અને સાથે ગિરીશભાઈ ગણદેવીકર કે જેઓ સોનાના વેપારી છે, વડોદરાથી આપણી સાથે જોડાયા છે. આ બંને મહેમાનોનું સ્વાગત છે. નિલેશભાઈ, ચર્ચાની શરૂઆત તમારાથી કરું તો જે રીતના ભાવ વધી રહ્યા છે, આટલા ઝડપી ભાવ વધશે એવી કલ્પના આપણે નહોતી કરી અને જે તેજી સાથે ભાવ વધી રહ્યા છે, હજી 1.5-2 મહિનામાં 50થી 60 હજાર રૂપિયાનો વધારો બંનેમાં સોના ચાંદીમાં નિષ્ણાંતો માની રહ્યા છે કે હજી થશે. એટલે મધ્યમ વર્ગના લોકો અત્યારે ચિંતામાં મુકાયા છે કે કેવી રીતે હવે ખરીદવું, અમારા માટે તો સોનું ચાંદી હવે સપનું જ થઈ ગયું છે. શું જોઈ રહ્યા છો ભાવ વધવા પાછળના કારણો આપ?
નમસ્કાર મેડમ, આપે ખૂબ સરસ પ્રશ્ન લાવ્યા છો અને મુદ્દો પણ એક સરસ મુદ્દો છે. આજે જ્યારે સોનાના ભાવ કલ્પના બહાર વધી રહ્યા છે, સોનું અને ચાંદી બંને, ત્યારે લોકોનું સ્વાભાવિક છે ધ્યાન આ તરફ જાય. અને તમે કીધું એમ આજે મધ્યમ વર્ગ માટે અને ગરીબ માણસો માટે સોનું ખરીદવું અથવા ચાંદી ખરીદવી એક સ્વપ્ન સમાન થઈ રહ્યું છે. તો આ ભાવ વધવા પાછળના અનેક કારણો છે, કોઈ એક કારણ આપણે ના જોઈ શકીએ, ઘણા બધા કારણો છે. જ્યારે જ્યારે વિશ્વમાં મંદી આવતી હોય છે, કોઈ પણ વૈશ્વિક મંદી અથવા આર્થિક સંકટ વિશ્વ પર આવતું હોય છે, ત્યારે સોના અને ચાંદીના ભાવ વધતા હોય છે, સ્વાભાવિક આપણે જોઈએ છીએ. પરંતુ હાલ જે ભાવ વધી રહ્યા છે એ ખૂબ જ વધારે વધી રહ્યા છે, જે આપણે તમે કીધું એમ કલ્પના બહારના વધી રહ્યા છે. ત્યારે એક જ પ્રશ્ન છે કે ભાઈ શા માટે વધી રહ્યા છે? દરેકના મનમાં પ્રશ્ન એ જ છે કે આ ભાવ શા માટે વધી રહ્યા છે અને વધી અને ક્યાં સુધી વધશે? કેમ કે આ સતત રેલી વધારા તરફ જ છે, કોઈ આમાં કરેક્શન આવ્યું નથી. સતત ભાવ તમે જુઓ 7 લાખથી 8 લાખ, 9 લાખ, 10 લાખ, 11 લાખ, 12 લાખ થયા. ચાંદી છે તો 50,000થી 60, 70, 80 લાખને પાર થઈ, 1.5 લાખને પાર થઈ, પછી 2 લાખને પાર થઈને અત્યારે 2.5 લાખે પહોંચી ગઈ છે. એટલે લોકોને પણ એમ થઈ રહ્યું છે કે હવે ક્યાં જઈને અટકશે? એટલે એ પ્રશ્ન સ્વાભાવિક છે. પરંતુ આમાં અનેક પરિબળો છે, જેમ કે જીઓ પોલિટિકલ આપણે જોઈ રહ્યા છીએ કે આજે દરેક દેશની યુદ્ધની પરિસ્થિતિઓ જોઈએ છીએ, આ ટેરિફ લગાવીને ટ્રમ્પ દરેક દેશ, જેમ કે ચાઇના જેવી આર્થિક સત્તાઓ હોય, ભારત જેવી મહાસત્તા હોય, એ બધાને ટેરિફનો પેલો લગાવીને, પ્રતિબંધ લગાવીને અલગ અલગ રીતે આર્થિક રીતે હેરાન કરવાનું વિચારે છે. ત્યારે ચાઇના જેવો દેશ છે, ભારત જેવા દેશ છે, એ એવું વિચારે કે આપણે ગોલ્ડ ખરીદી કરી અને દેશ ગોલ્ડ જ્યારે ખરીદતો હોય ત્યારે ગોલ્ડ ખરીદીને આપણે કેમ ડોલરનું મહત્ત્વ જે વિશ્વ લેવલે છે અને અમેરિકાનો જે દબદબો છે એને કેમ ઓછું કરી શકીએ, એના ઓલા પ્રમાણે આ ચાઇના અને ભારત જેવા દેશો અત્યારે સોનું ખરીદી રહ્યા છે. એનો પણ એક પરિબળ છે કે ભાઈ ભાવ વધી રહ્યા છે. સાથે સાથે ચાંદીનું 60થી 70% નિર્યાત ચાઇના કરે છે, તો 1 જાન્યુઆરીથી ચાઇના અમુક પ્રતિબંધો લાવી રહ્યા છે કે ભાઈ અમુક લોકો જે એજન્સીઓ છે એ જ ચાંદીનો નિર્યાત કરી શકશે, તો એની અસર તે આમાં જોવા મળી રહી છે. અને હજી મને એવું લાગે છે કે ભાઈ આ પ્રતિબંધ 1 જાન્યુઆરીથી લાગી રહ્યા છે, ત્યારબાદ આમાં હજી પણ ઉછાળો આવી શકે છે ચાંદીના ભાવોમાં. એટલે આ ઘણા બધા પરિબળો છે. એક પરિબળ હોય તો આપણે એને સમજી શકીએ, પણ અનેક પરિબળો હોય એટલે આને એક સમજવું પણ એક કોયડા સમાન થઈ ગયું છે.
બિલકુલ. અહીંયા નિલેશભાઈ, એક હજી સવાલ મારો એ પણ છે તમને કે જે રીતનું આપણે તમે જણાવ્યું કે હજી આવનારા દિવસોમાં ભાવ વધશે, પણ ઘણા એવા મિડલ ક્લાસ લોકો છે કે જેવું માની રહ્યા છે જો ક્યાંક સ્ટેબિલિટી આવે, ક્યાંક થોડો ઘણો ભાવ ઘટાડો થાય તો આપણે કંઈક રોકાણ માટે, ઇન્વેસ્ટ માટે, ઘરમાં પ્રસંગ છે એના માટે ખરીદી શકીએ. પણ લોકો જેમ આપણા જેવા ઘણા બધા નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે આ સમય બહુ દૂર છે, લાગતું નથી કદાચ એટલો મોટો ઘટાડો આવે ને આવે તો કદાચ 5-7 ટકાનો જ ડિફરન્સ હોઈ શકે, એનાથી વધારે નથી લાગતું. તો એવા લોકોને આપ શું સલાહ આપશો? કે કારણ કે જે રીતની ભાવ વધી રહ્યા છે, જાન્યુઆરીમાં જે તમે નવા ચેન્જીસ, નવા પરિબળની વાત કરી, ચાઇના ફેક્ટરની જે તમે વાત કરી, વૈશ્વિક પરિબળો, વોરની જે સ્થિતિ, બધામાં જ ક્યાંક ને ક્યાંક સોના ચાંદીના ભાવના ચેડા અડેલા જોવા મળી રહ્યા છે. તો હવે ધ્યાન રાખવું ખરીદારીમાં કે પછી હમણાં હોલ્ડ કરી દેવું, શું કહેશો?
નહીં, હું દરેક દર્શક મિત્ર અને જેમને પણ જરૂરિયાત છે એમણે 100% જ્યારે પણ એમને એમની પૈસાની કે આર્થિક સગવડતા હોય તો સોનું ચાંદી ખરીદી જ લેવું જોઈએ. સોના ચાંદીમાં રાહ જોવા એ હંમેશા નુકસાન ભરેલો નિર્ણય હોય છે, ચાહે કોઈ જ્વેલર્સ હોય, ચાહે ગ્રાહક હોય કે કોઈ પણ આર્થિક ઉપભોક્તા હોય, એ સોના ચાંદીમાં જ્યારે પણ એને વાટ જોઈ છે ત્યારે એ નુકસાન ભોગવવા તૈયાર રહેવું પડતું હોય છે. એટલે હું સલાહ એવી આપીશ કે જ્યારે પણ જે જરૂરિયાત હોય એટલું સોનું ચાંદી આપણે ખરીદી લેવું જોઈએ.
બિલકુલ. આગળ વાત કરીએ, આપણી સાથે અન્ય પણ ગેસ્ટ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. સોનાના વેપારી છે તેઓ અને ગિરીશભાઈ, જે રીતનો સોના ચાંદીનો ભાવ અત્યારે વધી રહ્યો છે, આપની પાસે જે ગ્રાહક આવે છે એમની ડિમાન્ડમાં ચોક્કસથી મોટો ઘટાડો આવ્યો છે, કારણ કે એટલું બજેટ નહીં હોય. જે બજેટમાં આપણે 10 ગ્રામનો વિચાર કર્યો હતો, હવે એટલા બજેટમાં તમને 2-5 ગ્રામ જ જો માંડ માંડ સોનું મળતું હોય કે સોનાની કોઈ વસ્તુ મળતી હોય તો ક્યાંક એમને એ ખરીદારી પર કાપ મૂકવો પડ્યો હશે. તો એવા લોકો માટે તમે કોઈક નવી ઓછા ગ્રામની વસ્તુઓ કે લગ્ન સરાની સિઝનમાં તેઓ કંઈક ખરીદી કરી શકે તેના માટે કંઈ લાવ્યા છો? માર્કેટનો હાલ અને ગ્રાહકોનો મૂડ બંને કેવી રીતે જોઈ રહ્યા છો?
સોના ચાંદીના ભાવ આ 4-5 મહિનામાં ઘણા બધા વધી ગયા છે, એટલે હમણાં ગ્રાહકો જે છે એ થોંભો અને રાહ જુઓ એની એ પદ્ધતિથી ચાલી રહ્યા છે. હમણાં જેમને ત્યાં લગ્ન છે એ લોકો સોનું ખરીદવાનું હોય એ ઓછું ખરીદે છે, પણ હમણાં જેમને સોનું ખરીદી રાખેલું હતું પહેલાં છોકરીના લગ્ન માટે કે છોકરાના લગ્ન માટે, એ લોકો હમણાં જૂનું સોનું આપીને નવા દાગીના લઈ રહ્યા છે. પણ જેમને પૈસાથી ખરીદવાનું છે, રૂપિયાથી આખું નવું ખરીદવાનું છે, એ લોકોમાં બહુ જ બધો કાપ આવી ગયો છે. અને 10 ગ્રામ સોનું જ્યાં જ્યાં 100 ગ્રામ સોનું લેવાનું હોય ત્યાં એ લગભગ 60 ગ્રામ સોનું લઈને ચલાવી રહ્યા છે કે ઘટશે તો ભવિષ્યમાં લઈશું, નહીં તો આના પર ચલાવી લઈશું, આવી રીતથી ચાલી રહ્યું છે. હવે બીજો મુદ્દો એવો આવે છે કે વેપાર કરવા માટે અમે બધા જ્વેલર્સ લોકોએ બહુ જ ઓછા વજનમાં મોટું દેખાય એવી બધા દાગીના અમને બનાવી રહ્યા છે. પહેલાં જે હેવી દાગીના હતા એ હવે થોડા એનું પ્રમાણ ઓછું થઈ ગયું છે. જે કલકત્તી સેટ પહેલાં વજનદાર થતા હતા 80 ગ્રામના, એ આજે અમે 50 ગ્રામમાં બનાવીને થોડો મોડિફિકેશન કરીને 50 ગ્રામમાં બનાવીએ છીએ. એવી રીતે ઓછા વજનના દાગીનાનું ચલણ વધી ગયું છે. બીજી વાત એવી છે કે અમુક લોકો ચાંદીના દાગીના પણ ખરીદતા થઈ ગયા છે, જે પહેલાં ચાંદીના દાગીના ખરીદતા નહોતા, આજકાલ સોનાના ચાંદીના દાગીના પણ ખરીદે છે લોકો.
બિલકુલ, અત્યારે જે આપની પાસે ખરીદી કરવા આવી રહ્યા છે ગ્રાહકો, તે તમારી પાસે જો કોઈ ગ્રામની વસ્તુ માંગે, કાં તો ઘણા એવા પણ વેપારીઓ હોય છે કે, માફ કરજો, ઘણા એવા પણ ગ્રાહકો આવે છે કે જે જૂની વસ્તુ આપીને કંઈક નવી ડિઝાઇનનું મેળવવા માંગતા હશે, અને ઘણા બધા આપના જેવા વેપારીઓ છે કે જેમને ગ્રાહકને નિરાશ થઈને પાછું ન ફરવું પડે એટલે 6-7 ગ્રામમાં તેમને સેટ મળી જાય, હલકો ફુલકો લાગે પણ સરસ અને દેખાવ પણ એનો સરસ, એવા પ્રકારની ડિઝાઇનો પણ હવે કરી રહ્યા છે કે જેથી કરીને ખરીદનાર વર્ગને શુભ પ્રસંગમાં તકલીફ પણ ના પડે અને તેમનું બજેટ પણ સચવાઈ રહે. તો આપે કોઈ એવી વ્યવસ્થા કરી છે આપના ગ્રાહકો માટે?
બરાબર છે.
ચોક્કસ ચોક્કસ કરેલી છે એવી વ્યવસ્થા કે ઓછા વજનમાં મોટા દેખાય અને જે 10 ગ્રામની ચેન હતી એવી જ ચેન દેખાય, આજે 7 ગ્રામમાં એવી બનાવીએ છીએ અને જે દેખાય 10-12 ગ્રામની દેખાય. એવી રીતના દરેક દાગીનામાં દેખાય, એનું વજન દેખાય પણ એકચ્યુઅલ વજન એનું ઓછું થાય એવા ઓછા વજનના દાગીના આજકાલ બનાવીએ છીએ અને એનાથી જ આજે છોકરીના લગ્નમાં એ જ વધારે એનું ચલન ચાલે છે હમણાં.
બિલકુલ. નિલેશભાઈ, અહીંયા સોનું ચાંદીની સાથે સાથે આપણે પ્લેટિનિયમની પણ વાત કરી લઈએ. અત્યારે ચાંદી જે રીતની વધી રહી છે, લોકો પ્લેટિનિયમ તરફ પણ વળવાનું શરૂ થયા છે, પણ આજે વાત કરીએ તો આજે પ્લેટિનિયમના ભાવમાં પણ સારો એવો ઉછાળો જોવા મળ્યો છે કે ક્યાંક આ એક એવી આશા હતી કે ચાંદી નથી, ચાંદીના ભાવ જે રીતના વધી રહ્યા છે, પ્લેટિનિયમ ઓછા ભાવમાં આપણને સારું મળી જશે, તો એની પ્લેટિનિયમ વધવા પાછળનું પણ કારણ કેવા પ્રકારનું જોઈ રહ્યા છો ને જો હવે તમે રોકાણ કરવા માટે લઈ રહ્યા છો કે કોઈ શુભ પ્રસંગ માટે લઈ રહ્યા છો, તો અત્યારે તમારે પ્લેટિનિયમમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ કે નહીં, એના માટે આપ શું સલાહ આપશો?
ઓલમોસ્ટ આપણે ભારતની માર્કેટમાં ગણીએ તો ભારતની માર્કેટમાં જે વિદેશની માર્કેટમાં જેટલું પ્લેટિનિયમની વેલ્યુ છે એ પ્રમાણે અહીંયાના લોકો ઓછું પ્લેટિનિયમમાં બિલીવ કરે છે. આપણે જેમ આપણી પરંપરાગત લોકો જે સોનું અને આપણે આપણા શાસ્ત્રો પ્રમાણે શુભ પણ ગણે છે સોનું અને ચાંદી, એટલે એ પ્રમાણે પણ લોકો સોનું અને ચાંદીને જ વધારે પેલા પ્રિફર કરે છે. પ્લેટિનિયમ તમે કીધું એમ કે ભાઈ પ્રીમિયમ કેટેગરીમાં જ આવે છે, પણ લોકોએ જે સોના અને ચાંદીમાં એમનો રસ એમને એમ પરંપરાગત રીતે દાખવી રાખ્યો છે.
બિલકુલ. અને સાથે મારે તમને એક સવાલ એ પણ કરવો છે કે આ એક દશકામાં જે ભાવ વધારો આપણે જોયા છે, 2015થી લઈને 2025માં જે ભાવમાં ઉછાળો આવ્યો, 30,000થી આજે લગભગ આપણે 1.5 લાખની આજુબાજુ, એટલે જે મોટો ઉછાળો, મોટી ટકાવારીનો જે ડિફરન્સ આપણે જોઈ રહ્યા છે. હું 2026ની જો આપણે દિવાળીને માર્ક કરીને ચાલતા હોઈએ તો ત્યાં સુધી તમને શું લાગે છે, કેવો ભાવ જોવા મળશે?
ભાવમાં તો જો અત્યારે તો પ્રિડિક્ટ કરવું ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે જે હિસાબે વધી રહ્યો છે ભાવ, એટલે આ રેલી ક્યાં જઈને અટકશે એ કહેવું થોડું મુશ્કેલ તો છે જ. પરંતુ નોર્મલ રીતે પણ આપણે ગણીએ કે જે હિસાબે ભાવ વધી રહ્યો છે તો જોત જોતામાં સમજો કે ભાવ આજે મને એવું લાગે છે કે 2026 એન્ડ સુધીમાં આ ભાવ 15 લાખ ઉપર વયો જશે, 1 લાખ.
ઓકે, બિલકુલ. ગિરીશભાઈ, આપનું શું માનવું છે? આપ પણ સહમત થાવ છો કે 15 લાખને અડી જાય તો નવાઈ નથી આ ભાવ?
હા, સોનાનો ભાવ લગભગ 2 લાખની ઉપર જવાની શક્યતા છે આવતી દિવાળી સુધી. એવું એકંદર જે હમણાંની વાતાવરણ છે, જીઓપોલિટિકલ વાતાવરણ છે, ટેન્શન છે, એના કારણે 2 લાખની ઉપર સોનું જઈ શકે છે આવતી દિવાળીમાં અને ચાંદી લગભગ 3.5 લાખ સુધી જઈ શકે છે એવું ચર્ચાઈ રહ્યું છે. અને હમણાં કોઈને લેવું હોય ચાંદી સોનું તો અલગ અલગ ભાવમાં એને લેવું જોઈએ. થોડા થોડા દિવસ રાહ જોઈ જોઈને જ્યારે જ્યારે ઓછું લાગે ત્યારે ત્યારે થોડું થોડું લઈને સરેરાશ ભાવની ટોટલ કરવી જોઈએ. કેમ કે 1980માં 10 રૂપિયા ચાંદી હતી, તે વધી વધીને 110 થયેલી, એટલે લગભગ 1000 ગણા ભાવ વધેલા હતા. હવે બીજી વસ્તુ, 2011-12માં ચાંદીનો ભાવ હતો 25 રૂપિયા, 2500 રૂપિયા હતો, 25,000 રૂપિયા કિલો હતી. એ વધી વધીને 75,000 સુધી ગઈ હતી. હવે આ વખતે ચાંદી તમે તો જોઈ રહ્યા છો કેટલી બમણાના ઉપર જતી રહી છે ભાવ. જાન્યુઆરીમાં ભાવ 89,000 હતો અને આજે ચાંદીનો ભાવ છે 1,70,000. લગભગ બમણો ભાવ થઈ ગયો એક વર્ષની અંદર. તો આ પણ આના પહેલા જે ભાવ વધેલા હતા એ ભાવ પાછા ઘટી ગયા હતા ચાંદીના, પણ આ વખતે ચાંદીના ભાવ ઘટે એવું લાગતું નથી. એટલા માટે કે એ વખતે ચાંદીનો વપરાશ એટલો ઇન્ડસ્ટ્રીયલ વપરાશ નહોતો. આ વખતે ચાંદીનો ઇન્ડસ્ટ્રીયલ વપરાશ થઈ ગયો છે, ઘણો જ વધી ગયો છે. ઈવીની બેટરી આવે છે, જે ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરી, એમાં અને સોલર પેનલમાં ચાંદીનો વપરાશ ઘણો વધી ગયો છે. એના કારણે એનું એટલો સપ્લાય નથી એટલે એનું ડિમાન્ડ છે ને આવા કારણે ઘટવાની શક્યતા ઓછી લાગે છે. અને સોનું ચાંદીના ભાવ વધવાના કારણે સોનું એના પાછળ પાછળ વધી રહ્યું છે. હમણાં પહેલાં એવું હતું કે સોનાના ભાવ વધે તો એની પાછળ પાછળ ચાંદીના ભાવ વધતા હતા, એને કોઈ ખાસ કારણો નહોતા. પણ હવે ચાંદીનો ભાવ વધવાનું કારણ છે અને એની પાછળ પાછળ સોનું થોડું ખેંચાઈ રહ્યું છે. ફેડરલ બેંકનું ઇન્ટરેસ્ટ રેટ ઘટાડવાની વાતો છે, એનાથી સોનું ભાવ વધી રહ્યો છે. તો લોકોને મારે એ જ કહેવું છે કે થોડું થોડું સોનું અને ચાંદી લેતા રહેવું જોઈએ, તો જે ભવિષ્યમાં ભાવ વધશે એવું લાગે છે એકંદર.
બિલકુલ ગિરીશભાઈ, આ સાથે જ પ્લેટિનિયમની પણ વાત કરીએ તો આપને ત્યાં પ્લેટિનિયમની માંગ કેવી છે? આપના શોરૂમમાં જ્યારે ગ્રાહક ખરીદવા આવે છે તો હજી જેમ આપણને નિલેશભાઈ જણાવી રહ્યા હતા કે પ્લેટિનમ એ હજી પ્રીમિયમ ક્વોલિટીમાં આવે છે, એટલે બહુ બધા લોકો એને પસંદ નથી કરતા જેટલું આપણે ચાંદીને પસંદ કરીએ છીએ. પહેલાના સમયથી જ એવું આવ્યું છે કે સોનું અને ચાંદી, પ્લેટિનમ હજી એટલું બોલવામાં પણ નથી આવતું, પણ અત્યારે પ્લેટિનમની માંગ વધી છે તમારા ત્યાં?
નથી આવતો, નથી આવતો. ના, એટલે પ્લેટિનમના ભાવ વધી ગયા છે, લગભગ બમણા થઈ ગયા છે 6 મહિનામાં, પણ એનું ડિમાન્ડ નથી વધ્યું અને એનો ક્રેઝ આપણા ઇન્ડિયન લોકોમાં પ્લેટિનમનો ક્રેઝ બહુ ઓછો.
હમ હમ હમ
જે છોકરાઓ યુરોપ કન્ટ્રીમાંથી અહીં લગ્ન કરવા આવતા હોય અને ત્યાં જ પાછા રહેવાનું હોય, એમને થોડું ઘણું પ્લેટિનમનો ક્રેઝ ખરો, પણ આપણા જે લોકલ ઇન્ડિયન લોકોને છે કે ટ્રેડિશનલ કે છોકરાઓના મા બાપને પણ હજુ પ્લેટિનમનો ક્રેઝ નથી.
લાગી રહ્યું છે ચાંદીના ભાવ જે રીતે વધી રહ્યા છે એમ પ્લેટિનમના ભાવમાં પણ વધારો આવશે, લોકો પ્લેટિનમ તરફ વળશે તો?
એનું બે ત્રણ કારણો છે. પ્લેટિનમ ના, એનું ઇન્વેસ્ટર લોકો થોડો ઘણા એમાં ઇન્ટરેસ્ટ એ લેતા હોય છે ઇન્ટરેસ્ટ, પણ દાગીના વાપરનારા લોકોની હજુ સંખ્યા બહુ જ ઓછી છે, બહુ જ ઓછી છે. એટલે લોકો હજુ વળ્યા નથી ઇન્ડિયન લોકો, કેમ કે જે દાગીના વાપરે છે એ આપણી ત્યાં શું થાય છે, કોઈ એક પ્રાણી, એક વ્યક્તિ એક વીંટી લઈ ગઈ તો એ થોડી જૂની થયા પછી ચાંદી જેવી જ દેખાય છે.
બિલકુલ.
અને પછી એને સમાજના લોકો એવું લાગે છે કે કેમ તું ચાંદીની વીંટી પહેરી છે, આવું બોલે, એટલે એમનું મોરલ ડાઉન થઈ જાય. ચાંદી અને પ્લેટિનમ સરખું જ દેખાય છે સમાજ માટે, લોકો માટે.
બિલકુલ બિલકુલ
તો એટલા માટે એ લોકો હજુ ચાંદી નથી, પ્લેટિનમ નથી વાપરતા એટલું.
બિલકુલ. નિલેશભાઈ, ગિરીશભાઈ એકદમ મુદ્દાની વાત કહી દીધી કે જે આપણા ભારતીયોમાં, આપણા ગુજરાતીઓમાં જે ચલણ છે કે એક દેખાડાનું, અને એના કારણે જ લોકો પ્લેટિનમ નથી પ્રિફર કરતા. પણ જે રીતના ચાંદીના ભાવમાં ઉછાળો સતત આવી રહ્યો છે એની કમ્પેરિઝનમાં પ્લેટિનમના ભાવ ઘણા ઓછા છે, તો લાગી રહ્યું છે કે આવનારા સમયમાં જો 6-8 મહિનાનું આપણે પ્રિડિક્શન લઈને ચાલીએ, આપ માર્કેટની સ્થિતિ જોઈ જ રહ્યા છો અને માર્કેટને સ્ટડી પણ કરી રહ્યા છો, તો લાગે છે ક્યાંક હજી પણ મોટો ઉછાળો પ્લેટિનમમાં જોવા મળી શકે કે લોકો જો પ્લેટિનમ તરફ વળે છે તો?
ના મેડમ, મને તો નથી કશું એવું લાગતું, કેમ કે પ્લેટિનમ અત્યારે પણ સોના કરતાં મોંઘું છે.
આ જે ભાવ વધારો થઈ આ ફક્ત લોકોના ઘરેણાના વપરાશ.
બિલકુલ બિલકુલ. ગિરીશભાઈ, હું આપની પાસે આવું. નિલેશભાઈ.
હા.
હાજી, હજુ પણ સોના કરતાં પ્લેટિનિયમ મોંઘું છે અને ચાંદી એ એક એવો વિકલ્પ છે કે લોકો જે હિસાબે ભાવ વધ્યો તો મને એવું લાગી રહ્યું છે કે આવતા દિવસોમાં ચાંદીનો વપરાશ ખૂબ વધશે. લોકો અત્યાર સુધી જેમ સોનું બચત માટે લેતા હતા એમ હવે ચાંદી પણ લેતા થશે, કેમ કે મધ્યમ વર્ગ અને નાનો માણસ જે છે, ગરીબ વર્ગ, એમની માટે હવે સોનું ખરીદવું થોડુંક સ્વપ્ન જેવું થઈ ગયું, એટલે એ લોકો પોતાનું રોકાણ અથવા બચત એ ચાંદીમાં લાવશે અને ચાંદીનું વપરાશ પણ વધશે. અને સામે સામે જે પણ લોકો લગ્ન સરામાં એમાં જે સોનાના દાગીના બનાવતા હતા એ લોકો હવે ચાંદીના દાગીના પહેરતા થશે અને ચાંદીનું જ વપરાશ વધશે એવો મને દેખાઈ રહ્યું છે. એટલે આવતા વર્ષોમાં ચાંદી હજી ભાવ વધશે, એનું કારણ કે ચાંદીનો વપરાશ એ વધશે. અને સાથે સાથે હું મારી પર્સનલ વાત તમને કહું તો મને શંકાની એક સોય એવું પણ દેખાય છે કે ભાઈ, ચાઇના જેવી કન્ટ્રી છે એનો આપણે બહુ ભરોસો નથી કરી શકતા. તો તમને ખબર હોય તો વચ્ચે સોનાના ભાવ ખૂબ ઘટી જશે એવી બધી વાયરલ થઈ હતી ક્લિપો બધી, અને ઘણા બધા લોકોએ એ ક્લિપના પેલા ભમણામાં આવી અને પોતાની પાસે રહેલું સોનું પણ વેચી દીધેલું અને પછી એકદમ જ ભાવ વધી ગયા હતા. ત્યારે ઘણા લોકોને પસ્તાવાનો વારો આવ્યો હતો કે ભાઈ, આપણે ખોટું વેચી દીધું. એમ અત્યારે પણ તમે જુઓ, ચાંદીમાં ઘણી બધી, ભાઈ, સેમસંગ છે એ 1 કિલો ચાંદી વપરાય એવી બેટરી લાવી રહી છે. લોકો કહે કે સોલારમાં ને ઈવીમાં વપરાશ વધી રહ્યો છે. આવી બધી ક્લિપો અને બધી રૂમરો ચાલી રહી છે. પણ આમાં જો કોઈ ખેલ પડે તો ચાઇના જેવો દેશ છે એટલે એમાં એક શંકા હું એવી કરી શકું કે ચાંદીમાં જે પણ લોકો ઇન્વેસ્ટમેન્ટ બેઝ જઈ રહ્યા છે થોડા સાચવીને જાય, જેથી કરીને ચાંદી એક એવી ધાતુ છે કે જેમાં ભાવ તૂટી પણ શકે છે. અને ભૂતકાળમાં આપણે જોયું પણ છે કે ચાંદી 75,000એ પણ ગઈ હતી અને પાછી 35,000એ પણ આવી હતી. એટલે ચાંદીમાં રોકાણ કરવું એ થોડું ભયજનક પણ છે સાથે સાથે. એટલે ચાંદીમાં થોડું સાવચેતીપૂર્ણ ચાલવું એ હિતાવહ છે. સોનું છે એમાં આપણે એક ભરોસો મૂકી શકીએ કે વિશ્વની આખી ઇકોનોમી જ્યારે સોના ઉપર હોય એટલે સોનું જે વધે કે ઘટે એની એક લિમિટ હોય છે, જ્યારે ચાંદીમાં એવું હોતું નથી. એટલે ચાંદીમાં થોડું મારા હિસાબે જે પણ રોકાણકારો છે એને થોડું સાચવીને ચાલે તો સારું.
બિલકુલ. અને નિલેશજી, અહીંયા વાત કરીએ જીડીપીની, ભારતનો જીડીપી ગ્રોથ બહુ જ સરસ લેવલ ઉપર જોવા મળી રહ્યો છે પાછલા ઘણા વર્ષોની કમ્પેરિઝન કરીએ તો પણ. આટલો ગ્રોથ હોવા છતાં પણ સામે જે રૂપિયો સતત ડોલર સામે નબળો પડી રહ્યો છે, એક મોટું પાસું છે સોના ચાંદીના ભાવ વધવા પાછળનું. અને હજી જો આવનારા દિવસોમાં રૂપિયાની સ્થિતિ ડગમગે છે તો વૈશ્વિક લેવલ ઉપર આપ સોના ચાંદીની હજી પરિસ્થિતિને કેટલી ખરાબ થતી જોઈ રહ્યા છો?
આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે આપણે આત્મનિર્ભર ભારતનું જે સપનું જોયું છે, તો આત્મનિર્ભર આપણે જેટલા બનશું અને આપણે જેટલી આયાત અટકાવી અને નિકાસ વધારશું, જેટલી આપણી એક્સપોર્ટ વધશે ને, તો હું એવું માનું છું કે ડોલર સામે રૂપિયો મજબૂત થશે. તો એની તરફ આપણે ઘણા બધા પગલાઓ ભર્યા અને ભારત સરકારને એમાં ઘણા અંશે સફળતા મળી છે. તો હું પર્સનલી એવું માનું છું કે આવતા દિવસોમાં આપણી નિકાસ વધશે. જેમ કે હથિયારોમાં એમાં આપણે ઘણી બધી આપણે અત્યારે નિકાસ કરતા થઈ ગયા છે અને એની સામે આપણે આયાત ઘટાડી રહ્યા છે, તો રૂપિયો ડોલર સામે મજબૂત થશે. એટલે મને એવું લાગે છે કે આપણો રૂપિયો થોડો મજબૂત થશે એટલે આપણે સોનાના ભાવ ભારતમાં એક અંશે કાબૂમાં આવશે. જે અત્યારે આપણને ખૂબ વધારે લાગી રહ્યા છે એ કારણ થોડુંક આપણો જે ડોલર સામે રૂપિયો મજબૂત નથી એના કારણે પણ આ આપણને દેખાઈ રહ્યું છે. તો આવતા દિવસોમાં જો રૂપિયો મજબૂત થશે તો આપણે એની પર એક કાબુ મેળવી શકશું કે આપણને સોનું એટલું મોંઘું જે અત્યારે લાગી રહ્યું છે એટલું મોંઘું કદાચ ના પણ લાગે.
બિલકુલ. ગિરીશજી, આપના આપના જે ગ્રાહકો છે, આપને ત્યાં જે ખરીદી કરવા માટે લોકો આવે છે, અથવા તો તમે ગુજરાતીઓને શું સલાહ આપવા માંગશો આ ભાવ વધારાની સાથે સાથે ખરીદારીમાં કે ઇન્વેસ્ટમાં ધ્યાન રાખવા બાબતે?
એવું છે કે હમણાં ભાવ એકદમ વધી ગયા છે અને હમણાં હજુ પણ વધવાની શક્યતા દેખાય છે, પણ એકંદર મને એવું લાગે છે કે સોનામાં ઇન્વેસ્ટ કરવું હિતાવહ લાગે છે. ચાંદી આના પહેલાં બે વાર વધીને પાછી ઓછો થઈ ગયેલો હતો ભાવ, પણ આ વખતે પણ વધીને કદાચ ઓછો થઈ શકે, પણ સોનું એ પ્રમાણમાં વધેલું નથી. એટલા માટે સોનાના દાગીના ખરીદવા કે સોનુની લગડી ખરીદવી હિતાવહ લાગે છે. બીજી વસ્તુ એવી છે કે ચાંદીનો જે ઇન્ડસ્ટ્રીયલ હમણાં ડિમાન્ડ છે એમાં નવા નવા સંશોધનો થતા હોય છે અને એ સંશોધનો થઈ જાય અને આજે જે ચાંદીનો વપરાશ છે કદાચ કાલે બીજા નવા સંશોધનના કારણે ચાંદીનો વપરાશ ઘટી પણ જાય તો પાછી ચાંદી ઘટી પણ શકે છે. આ ચાંદીના સોનાના ભાવમાં એકચ્યુઅલમાં આ વૈશ્વિક આર્થિક યુદ્ધ ચાલી રહ્યું છે. જેવું સોનું વધ્યું, ચાંદી વધી, તાંબુ વધ્યું, પ્લેટિનમ વધ્યું, બીજા ઘણા બધા ધાતુઓ વધી રહ્યા છે. જે તે જે તે દેશ ડોલર પરની એની એ ઓછી કરી રહ્યા છે. ડી ડોલરાઇઝેશન તરફ જે તે દેશ પોતાના પગલાં લઈ રહ્યું છે અને દરેક જણ આવા ધાતુની સંગ્રહ વધારી રહ્યા છે. એકચ્યુઅલમાં સોના ચાંદીના દાગીનામાં બહુ જ ઓછું વપરાશ હોય છે. લગભગ સોનામાં છે ને ચાંદીમાં લગભગ 40% વપરાશ દાગીનામાં હોય છે. એમાંથી ઇન્વેસ્ટરો 20% ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે અને 20% ઉપર જ દાગીનાનો આધાર છે. એટલે મુખ્ય દાગીનાના કારણે ભાવ વધઘટનું મુખ્ય કારણ નથી, પણ આ બીજા બધા વૈશ્વિક કારણો છે, વૈશ્વિક રાજકારણ છે. અને એ જો ટ્રમ્પ સાહેબ જો નિયમો હળવા કરે, ટેરિફમાં કંઈ છૂટછાટ આપે અને જો જે વર્ષ પહેલાં, 1.5 વર્ષ પહેલાં જે વર્લ્ડમાં રાજકારણ રમાતું હતું, શાંતિથી બધું ચાલતું હતું, એવું થાય તો ભાવ પાછા ઘટવાની શક્યતા ખરી.
બિલકુલ
યુદ્ધ બંધ થઈ જાય
બિલકુલ. જી નિલેશભાઈ, આપ અંતમાં આપના ખાસ કરીને, જી નિલેશભાઈ, આપ દર્શકોને અને આપને ત્યાં જે ખરીદારી કરવા માટે વર્ગ આવે છે તેઓને શું સલાહ આપવા માંગશો?
તો પણ સોનામાં ઇન્વેસ્ટ કરવું.
ખૂબ જ શોર્ટમાં આન્સર આપશો.
હું ખૂબ જ શોર્ટ અને સ્વીટ સલાહ આપું છું કે જો જરૂરિયાત હોય તો હાલ સોનું અને ચાંદી ખરીદાય, જરૂરિયાત ના હોય તો વેઇટ એન્ડ વોચ કરાય. કેમ કે વિશ્વમાં અત્યારે જે પરિસ્થિતિ છે એ ખૂબ જ ખરાબ છે અને ધીમે ધીમે આ યુક્રેન યુદ્ધ હોય કે કોઈ પણ યુદ્ધ હોય, એ પરિસ્થિતિ કાબૂમાં આવશે ત્યારે તરત જ સોના અને ચાંદીના ભાવ તરત જ કાબૂમાં આવશે એવું હું જોઈ રહ્યો છું. તો અત્યારે સાવચેતીપૂર્ણ ચાલવું જોઈએ અને જરૂરિયાત હોય તો સોનું ચાંદી ખરીદવી જોઈએ, નહીંતર પછી વેઇટ એન્ડ વોચ કરવું જોઈએ, જેથી કરીને કોઈ મોટો ઘટાડો આવ્યો હોય તો આપણને આર્થિક નુકસાન ના જાય.
બિલકુલ. નિલેશજી, ગિરીશજી, આપ બંને ચર્ચામાં જોડાયા, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો સોના ચાંદીના ભાવમાં જે રીતે ઉછાળો જોવા મળી રહ્યો છે, ક્યાં કોણે હોલ્ડ કરવાનું છે, કોણ ચાંદી સોનું અત્યારે વેચી શકે છે, કોણ ખરીદારી કરી શકે છે, આવનારા દિવસોમાં કેવો ભાવ જશે તેના પર આજની આ ચર્ચા હતી. હાલ સમય થયો છે રજા લેવાનો. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર ફોલો કરવાનું ચૂકશો નહીં. હાલ મને આપશો રજા. નમસ્કાર.